બોલ અલીશા પીરની. સંત સપૂતને તું બના, અરે ત્રણેયનો એક સ્વભાવ, એમ તારે પણ ગુણે નહીં. સદા તારા ઉપર ભાવ. આમાં સંત બીજ પલટે નહીં, અને યુગ વીતી જાય અનંત, ઉચ્ચ નીચ ઘન જમત ગે, એ તો રહે સંત નો સંત. ઢાળો ઢાળો રે બાજોઠ ઢાળો ઢોલ રે. એ તમે શરીરમાં પાથર રૂડા ફૂલ આજ આજ આવશે, આજ આવશે અલી સોપી રે ઓલિયાજી રે. ઢાળો ઢાળો રે બાજોઠ ઢાળો ઢોલિયાજી રે.
પીરની નોબત આવશે વાગતી રે, પીરની નોબત આવશે વાગતી રે. અને પીરના નેજા ફરકે છે નભાય, આજ આવશે, આજ આવશે અલી બાબાની આજ આવશે અલી બાબાની. પીરના ઘોડા આવે છે રે ઘૂમતા રે, પીરના ઘોડા આવે છે ઘૂમતા રે. આ પીરજી આલિશા માથા સવાર આજ આવશે, આજ આવશે આલિશા બાબાની રે, આજ આવશે આલિશા બાબાની રે. પીરને વસ્ત્ર લીલા રૂડા શોભતા રે, પીરને વસ્ત્ર લીલા રૂડા શોભતા રે. પીરને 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 શોભે છે પોશાક આજ આવશે, આજ આવશે અલીશા બાવો રે, આજ આવશે અલીશા બાવો રે. પીરને હાથે શોભે છે રૂડી કાશની રે, પીરને હાથે શોભે છે રૂડી કાશની રે. અને પીરજી, એ પીરજી, એ મારા પીરજી, મોટો કરતા રે કુરાન આજ આવશે, આજ આવશે અલીશા બાવો રે, દાડો દાડો બાજો ધરાવો રે. તમે આંગણીએ પથરાવો ફૂલ આજ આવશે, આજ આવશે અલીશા બાવો રે, આજ આવશે અલીશા બાવો રે.
ઘણા બધા મિત્રોની ફરમાઈશ છે કે બે ત્રણ દાદાના લોકગીતો કે ભજનો તમે ગાઓ.
હું તો વારી જાઉં અલીશા પીર તમારા પરચાને, હું તો વારી જાઉં મારા પીર તમારા પરચાને.
બલિહારી જાઉં મારા પીર તમારા પરચાને. આકાશ માર્ગે પથ્થર ઉડાડ્યા સિંધમાનો બતવાગી રે. નંદા શર્મા દરગા તમારી, નંદા શર્મા દરગા તમારી, ને છતરા ધારી તમારા હું તો વારી જાઉં, હું તો વારી જાઉં મારા પીર તમારા પરચાને. બાગમાં નામ તમારા નમેરે દુનિયા સારી તમારા પરચાને. હું તો વારી જાઉં આલી સાથી તમારા પરચાને. કરશન જીવરાજના કીધા રખો પણ આફત લીધા ઉગારી રે. કરશન જીવરાજના કીધા રખો પણ આફતમાં લીધા ઉગારી.
દુખડા એના દૂર કર્યા બાબા તમે, દુખડા એના દૂર કર્યા બાબા, લીધા લગન થી ઉભારી. તમારો હું તો વારી જાઉં, બલિહારી જાઉં, હું તો વારી જાઉં મારા પીર તમારા પરચાને. ભવસાગરમાં નાવ અમારી રલે દોરે દાદા તમે તારી દે, બાય પકડીને દાદા એ બાર કાઢો,
હાલો,
બાય પકડીને દાદા બારને કાઢો, લે જોરે ભવ પર તારી તમારો પરચાને. હું તો વારી જાઉં મારા પીર તમારા પરચાને.
અમારા તહેવારથી આવેલા જે કે ભાઈ તથા દિલુબા બાપુની એક ફરમાઈશ છે, સમીજાઈ માતાનું એકાદું ભજન સંભળાવો.
રમે મારી સમજાય માડી ચુંદડી વાડી, સખી સંગે રે, એવાર ગામ વાગે ઢોલ, એવાર ગામ વાગે ઢોલ. માનો હારલો અણમોલ મીઠા મીઠા માના બોલ, માનો હારલો અણમોલ મીઠા મીઠા માના બોલ, મારી ગરબે ઘૂમે ગોલ ગોલ, એવાર ગામ વાગે ઢોલ.
મારે ગરબે ઘૂમતી ને ધરતી ધમ ધમ ધમાય, મારે ગરબે ઘૂમતી ને ધરતી ધમ ધમ ધમાય. એ ગરબે ઘૂમતા માને જોઈ દિલ મારું હરખાય હરખાય હરખાય. એ વાત ગામ વાગે ઢોલ. અમે મારી સમજાય મારી કુંડળી વાળી સખીઓ સંગે એ વાત ગામ વાગે ઢોલ. કંઠે માને સોના કેરો હાર નો સોહાય, કંઠે માને સોના કેરો હાર નો સોહાય. એ વાડલો રૂપાનો જોઈ દિલ મારું હરખાય હરખાય હરખાય. ડમ ડમ વાગે ઢોલ. માથે માને હેમ કેરી ચૂડલી સોહાય, હાથે માને હેમ કેરી ચૂડલી સોહાય. હે કંકણ રૂપાના જોઈ મન મારું હરખાય હરખાય હરખાય. એ વાત ગામ વાગે ઢોલ. રમે મારી સમજાય મારી કુંડળી વાળી સખીઓ સંગે એ વાર ગામ વાગે ઢોલ, એ વાર ગામ વાગે ઢોલ.
શિર પર માને સોના કેરી જામણી સોહાય, શિર પર માને સોના કેરી જામણી સોહાય, હે ચીલડી હીરાની જોઈ દિલ મારું હરખાય હરખાય હરખાય. એ વાર ગામ વાગે ઢોલ, રમે મારી સમજાય માડી ચુંદડી વાળી સખીઓ સંગે, એ વાત ગામ વાગે ઢોલ, એ વાત ગામ વાગે ઢોલ.
હા, ઘણી બધી ફરમાઈશ આવી છે કે વાસરા દાદાનું એકાદું ભજન સંભળાવો.
જોશે જરૂર સાગરમાં જાજ રે છત્રી મોટ સોલંકી, એવી અરજી રે સાંભળીને વેલાય આવજો. અને કરવું જોશે જરૂર સાગરમાં જાજ રે છત્રી મોટ સોલંકી.
આપણને બિલ નો આપે લ્યો, અને આ થોડુંક એવું આપે તો એમાં બિલ આપે પાછા. અને આપણે કઈ મોળા નથી, એમાં તોય આડાવડું કઈક કરી નાખીએ. નથી ગણાય, શેડા આડાવડા કરે શીખી જાય. પણ ન જાણે કોઈ એવી રીતે બીજાને છેતરી જાણું અજબ ચાલાક બુદ્ધિનું મારે ડાપણ નથી જોતું. પેલા જ માટે કીધું, આપણા ગીતોમાંથી ભજનોમાંથી મળે છે. ઘણા ગીતો એવા અર્થ હોય છે. આપણું એક કવિતા આવતો, આમાં ઘણા વડીલો બેઠા, એને ઘણાને ખબર છે કે રવિ પછી તો સોમ છે, ત્રીજો મંગળવાર, ચોથો બુધ ગુરુ, પાંચમો છઠ્ઠો શુક્રવાર, સાતમે શનિવાર, એક અઠવાડિયું થાય. રવિવાર પછી ભાઈ સોમવાર શું કામ આવે? સોમવાર પછી મંગળવાર કેમ આવે? મંગળવાર પછી બુધવાર કેમ આવે? આઠે વારની બધાને ખબર છે, પણ હું કામ આવે એ હજી ઘણા નથી ખબર. રવિ પછી તો સોમ છે, ત્રીજો મંગળવાર, ચોથો બુધ ગુરુ, પાંચમો છઠ્ઠો શુક્રવાર, સાતમે શનિવાર, એક અઠવાડિયું થાય. આ વાર છે ને આઠે, એ આઠે વારની પાછળ મારા અને તમારા જીવનનું ગણિત રહેલું છે. રવિ પછી તો સોમ, રવિ નામ સૂર્ય, સૂર્ય નામ તાપ, તાપ નામ દુઃખ. જે માણસ દુઃખને સહન કરે ને સુખ નામની શાંતિ મળે. આવ્યો સોમવાર.
અને જેને સુખ નામની શાંતિ મળે ને એના ચારેય દેહે મંગળ વર્તાય, એવો મંગળવાર. અને જેના ચારેય દેહે મંગળ વર્તાય ને એને જ બુદ્ધિ પ્રાધાન્ય કહી શકાય, એવો બુધવાર. અને જેનામાં બુદ્ધિ હોય ને એને જ ગુરુનું પદ મળે, એવો ગુરુવાર. અને જેની પાસે ગુરુનું પદ હોય ને એને જ શુક્ર નામની શક્તિ મળે, એવો શુક્રવાર. અને જેની પાસે શુક્ર નામની શક્તિ હોય ને એને જ હનુમાનજી સહાય કરે, એવો શનિવાર. અને એટલામાં પાર ઉતરી જાય તો ભલે, ને રવિવારે રજા છે જ પાછી, આપણે બુદ્ધિના બારણા બંધ કરીને બેઠા જ છીએ. પણ આપણા ગીતો કવિતો માંથી મને તમને મળે. પિક્ચરના ગીતની ટીકા નથી કરતા, પણ થોડો ટાઈમ એને વયા જાય, જયારે આપણે ભજનો ગીતો ગમે એટલી વાર સાંભળીએ તો મજા આવે. પિક્ચરના ગીત થોડો ટાઈમ વચમાં એક ગીત નહોતું, કબૂતર જા કબૂતર જા, શેરીએ શેરીએ ઉપડી આવેલા. તેનો કહેવાનો અર્થ એ હતો ગમે ત્યાં જા પણ અહીંથી જા એમ. હા, નથી ગાતા ક્યાં કરતે તે સાજના હમસે દૂર રહે કે. સાજના શું કરતા? હું તો કહું હીરા ગહતે તે સાજના. એને કઈ દિલ્હી તેડાવવાનો હોય ને, આ કોકડું ઘૂસવાનું તમે ઉખેડી દો. આ ઘણા બહેનો નથી ગાતા, રોટલી વણતા વણતા ગાતા હોય, દેખા હે પેલી બાર સાજન કી આંખો મેં પ્યાર. તો આ તમને હમણાં પ્રેમ દેખાણો, પાંત્રી વર્ષ લગી નકરા શેપડા જ દેખાણા તમને. આ પ્રેમ નહીં, પ્રેમ તો અજભૂત વસ્તુ. આજકાલના પ્રેમની ક્યાં વાત થાય એમ છે. પ્રેમ આમ તો કાયમ દાખલો દઉં છું. પ્રેમના પ્રકાર છે કુટુંબનો પ્રેમ, સમાજનો પ્રેમ, વતનનો પ્રેમ, ગામનો પ્રેમ કે દેશનો પ્રેમ. જ્યાં તમે નજર કરો ત્યાં તમને પ્રેમ દેખાય ને એટલા માટે કવિએ કીધું છે કે जिधर देखो उधर इश्क के बीमार बैठे हैं, जिधर देखो उधर इश्क के बीमार बैठे हैं, हजारों मर चुके हैं तो सैकड़ों तैयार खड़े हैं। इश्कबाजी सरेआम न कीजिए, आशिकों का नाम बदनाम न कीजिए, कुछ नेक काम कीजिए, सुबह शाम राम का नाम लीजिए, इतना ना हो सके तो मुर्दों के साथ कब्र में जाके आराम कीजिए। એ ભાઈ આયા ન હોય, આયા વાતું ન હોય. તમે તો યાર કઈ સરપંચ સાહેબ ના દીકરાથી વાતું કરો એ દુઃખ મોટું થાય. આ વાતું મારી સામે માંડી લ્યો, હું કેવું? इतना ना हो सके तो मुर्दों के साथ कब्र में जाके आराम कीजिए, જેને કહેવાય પ્રેમ. તમે જ્યાં નજર કરો ત્યાં તમને પ્રેમ દેખાય. આજકાલના પ્રેમની ક્યાં વાત થાય? ઘણા ઘણા તો શાક માર્કેટમાં જઈને ટીંડોરા લેતા પ્રેમી કરતા આવે. એના પ્રેમની વાતો નો એનો પ્રેમ અઠવાડિયું હાલે. મારી પાસે ચોખ્ખો ચોખ્ખો દાખલો છે. શાક માર્કેટમાં જાય, ટીંડોરા લેતા અને પ્રેમ કરતા, એનો પ્રેમ અઠવાડિયું હાલે. સોમવારે હામા મળ્યા, મંગળવારે માયા લાગી, બુધવારે બોલાવ્યા, ગુરુવારે ગામમાં નીકળ્યા, શુક્રવારે શંકા પડી, શનિવારે શેતરાણા, રવિવારે રજા.
અઠવાડિયામાં પ્રેમ પૂરો થઈ જાય ને પ્રેમ નો કહેવાય, એને વેમ કહેવાય. હે, આ ઘણા ઘણા ને હમણાં એક બે માણસ તાજમહેલ જોવા ગયા હતા. આખો તાજમહેલ જોઈ લીધા પછી એની પત્ની કીધું કે આનું નામ પ્રેમ કહેવાય. એક પત્નીની પાછળ કેવડી બધી ઇમારત બનાવી, તાજમહેલ જોઈને કીધું એની પત્ની એના પતિને. એનો પતિ કે મારે કઈક કરવું પણ તું મરતી થાય ને. અને એટલે કવિએ કીધું છે કે કોણ કહેતે હૈ કે તાજ બનાને કે લીએ દૌલત નહીં મિલતી. અરે कौन कहता है कि ताज बनाने के लिए दौलत नहीं मिलती? અરે દૌલત તો બહુત હી મિલતી મગર મુમતાજ નહીં મિલતી. ભલા માણસ હે, ઈ પ્રેમ છે. ઈ પ્રેમ જો સાચો હોય તો. નકર તો એક દાખલો છેલ્લો તમને દીધો. એક ગામડા ગામમાં બે ગલુડિયા હતા, એક કાળિયું અને એક ધોળિયું હતું. બે ગલુડિયા નાના. એમાં ધોળિયું ગલુડિયું હતું ને એને બીજી ત્રીજી શેરીમાં લઈ ગયા બીજા. એમાં બે મોટા થયા ને મોટા થઈને એક દી ગામના પાદરમાં બે મળ્યા ને એટલે ધોળિયું કૂતરું હતું ને જમાવટ લઈ ગયું, કાળિયું હાવ ખહુરિયું થઈ ગયેલું. માથા માથે માથે રૂવાટી નમળે, પૂંછડી બેવડી તેવડી વળી ગયેલી ને હાવ ખહુરિયું થઈ ગયું. એટલે ઓલા ધોળિયા કૂતરાએ કાળિયાને કીધું કાલ મારી શેરીમાં આવતું રે, ત્યાં ખાવાનું સારું છે, રહેવાનું સારું, પાણી પીવાનું સારું, ત્યાં માણસો હારા ટાઈમે રોટલા નાખે, હાલ મારી શેરી. કાળિયું કે મારે નથી આવું. અરે પણ ક્યાં આવું ખહુરિયું થઈ ગયું, માથે રૂવાટી નો રહી, પૂંછડી બેવડી તેવડી વળી ગઈ, હાલવાની તેવડ નો રહી, તો હજી તારે ઈ શેરીમાં પડ્યું રહેવું? હા મારે ઈ શેરીમાં રહેવું. અરે પણ હા હા મારી શેરીમાં આવતું રે. ધોળિયું કે કાળિયું કે ના મારે નથી આવવું. એટલે